टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિશેષ રજૂઆત સાથે સ્વાગત, હું યશ આપની સાથે. ભારત માટે ઇતિહાસમાં નોંધી શકાય એવા પ્રકારની તારીખ હતી ગઈકાલે અને સપ્ટેમ્બર મહિનો શરૂ થયો ત્યારે પંદર ઓગસ્ટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે વચન આપ્યું હતું કે દિવાળી પહેલા દેશવાસીઓને મોટી ભેટ મળી જશે, તે આખરે મળી ગઈ. આપણે જાણીએ છીએ તે પ્રમાણે જીએસટીમાં મોટા પરિવર્તન થયા છે. જીએસટી સ્લેબની અંદર ઘણું મોટું પરિવર્તન કરવામાં આવ્યું છે. આ જ મુદ્દે આ જીએસટીના સ્લેબમાં જે પરિવર્તન થયા તેનાથી કોને લાભ, કોને નુકસાન, શું પરિવર્તન થઈ રહ્યા છે, આ બધા જ મુદ્દા પર આપણે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં તો શું સસ્તું, શું મોંઘું, કેમ કે સૌથી વધુ રસ લોકોને તેમાં જ હોય છે. તો આવો સૌથી પહેલાં એ જ તમને ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીએ કે કઈ કયા પ્રકારની ચીજવસ્તુઓ સસ્તી થઈ અને કઈ કઈ ચીજવસ્તુઓ મોંઘી થઈ. જુઓ, દવાઓ ટેક્સ ઘટાડીને પાંચ ટકા કરી દેવાયો. ટ્રેક્ટર એટલે કે ખેતર અને ખેડૂતો માટે લાભ છે, પાંચ ટકા કરી દેવાયો. રોજબરોજની ચીજવસ્તુઓ જેમ કે ઘી, માખણ, તેના પર ટેક્સ ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. આ બહુ મોટું પરિવર્તન છે અને આને કારણે થઈને લોકોના રોજમર્રાની ચીજવસ્તુઓમાં ખર્ચ બચશે. પગરખા, કપડાં, ટુ વ્હીલર, કાર, આ બધામાં પણ અમુક અમુક નિયમો જરૂર છે. બધાના ટેક્સ ઘટ્યા. જો કે ટુ વ્હીલર કાર પર અઢાર ટકા ટેક્સ છે, અઠ્યાવીસ ટકા હતો. અને જો ચાર મીટર અને બારસો સીસીથી વધુ કેપેસિટી ધરાવતી કાર હોય તો તે ટેક્સ જે છે તે ચાલીસ ટકા રહેશે. એસી, ફ્રિજ સસ્તા થયા છે, ટીવી સસ્તા થયા. સિમેન્ટ, આ બહુ મોટો નિર્ણય છે. સિમેન્ટની અંદર પરિવર્તન લાવવાથી એક રીતે કહી શકાય કે ઇનડાયરેક્ટલી બધા જ પ્રકારની આ જે ઇન્ડસ્ટ્રી છે તેમને ફાયદો થશે, ચાહે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, ચાહે રિયલ એસ્ટેટ હોય, ઘણા બધા જગ્યાઓ પર સિમેન્ટનો ઉપયોગ થતો હોય છે. તો આ તો વાત થઈ ગઈ શું સસ્તું, શું મોંઘું તેની. હવે આવો આપણે ચર્ચા કરીએ આ જીએસટીમાં જે પરિવર્તન કરવામાં આવ્યા તેને કારણે શું પરિવર્તન થવાના છે. આપણી સાથે રાજકોટથી સીએ રાજીવ દોશી જોડાઈ રહ્યા છે, જેઓ પ્રમુખ છે ગ્રેટર રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના. રાજીવ સર, સૌથી પહેલાં તો ખૂબ ખૂબ સ્વાગત આપનું, ન્યૂઝ કેપિટલની સાથે આપ જોડાયા, ખૂબ ખૂબ આભાર. બહુ મોટું પરિવર્તન, અને જ્યારે જીએસટી પહેલી વખત આવ્યું ને તે પણ આમ જોવા જાવ ને તો આપણા દેશ માટે ઐતિહાસિક દિવસ હતો, અને જીએસટીમાં આટલું ધરમૂળથી પરિવર્તન જ્યારે કરવામાં આવ્યું છે તો એ પણ કદાચ કહી શકાય કે દેશના ઇતિહાસમાં યાદ રાખનાર ગઈકાલનો દિવસ હતો. રાજીવ સર.
આપની સાથે જોડાતા મને ઘણો આનંદ થાય છે અને આપે બહુ સારું ઓબ્ઝર્વેશન કરેલું છે કે જે ફેરફારો જીએસટીનો કાયદો ત્યારે જેટલી એક્સાઇટમેન્ટ હતી એના કરતા પણ આજે દસ ગણી હતી, જ્યારે આજે બધી ઘણી બધી શંકાઓ નિર્મૂળ કરવામાં આવી છે. ઘણા બધા ટેક્સના રેટ સિમ્પ્લિફાઈ કરી આપવામાં આવ્યા છે. અને the biggest initiative that the government has taken since the introduction of G S T is uh, today's uh, yesterday's amendments which are proposed in the council.
હવે સર, જ્યારે આટલું મોટું પરિવર્તન કરવામાં આવ્યું છે, એક મુદ્દો સ્પષ્ટ છે કે જ્યારે જીએસટીની અંદર સરકારની પહેલાં તો નિર્મલાજીએ, નાણામંત્રી નિર્મલાજીએ સ્પષ્ટપણે સમજાવ્યું હતું આપણને કે પ્રધાનમંત્રી સાત આઠ મહિનાથી કહી રહ્યા હતા કે સામાન્ય નાગરિકો છે તેમને આ જીએસટીની અંદર રાહત મળે તે બહુ જરૂરી છે, એટલે એ પ્રકારે તેઓ સતત કામ કરી રહ્યા હતા અને પ્રધાનમંત્રીએ બહુ જ પુશ પણ કર્યું હતું કે જલ્દી કરવું જોઈએ આ કામ, સામાન્ય માણસોને જલ્દીમાં જલ્દી લાભ મળે. આપણા દેશમાં આમ પણ કન્ઝમ્પશનને લઈને ખૂબ ચર્ચાઓ થઈ રહી હતી રાજીવ સર, કે કન્ઝમ્પશનમાં સુધારો આવવો જરૂરી છે અને સેન્ટિમેન્ટની અંદર કદાચ એક ઇમ્પેક્ટ હતી. મે બી આ એ નિર્ણય એટલા માટે પણ લેવામાં આવ્યો છે કે જેથી આપણે ત્યાં કન્ઝમ્પશનનો જ દેશ છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારે ભારતનું કન્ઝમ્પશન વધે તો જ તમને એ લાભ જે છે તે મળી શકે, દેશના ગ્રોથનો લાભ મળી શકે. તો એટલા માટે પણ કદાચ કહી શકાય કે આ ખૂબ જ મોટો ટાસ્ક છે જેને પાર પાડવામાં સરકારે પૂરું કામ કર્યું હોય. રાજીવ સર?
બહુ બહુ જ રાઈટ સમયે, પ્રોપર સમયે ડિસિઝન લેવામાં આવ્યું છે, કારણ કે એક બાજુ જ્યારે
જી સર, આપને અવાજ આવે છે? ઓકે, મને લાગે છે કે તેમની સાથે સંપર્ક કપાયો છે. આપણે ફરી એકવાર સંપર્કનો પ્રયત્ન કરીશું. મીનવાઇલ દર્શક મિત્રો, આપ જાણો છો તે પ્રમાણે ખૂબ જ મહત્વપૂર્ણ પરિવર્તન જીએસટી સ્લેબમાં જે કરવામાં આવ્યા છે તેના પર આપણે અત્યારે ફિલહાલ વિશેષ ચર્ચા કરી રહ્યા છીએ. જુઓ કેટલા મોટા પરિવર્તન કરવામાં આવ્યા છે. હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સ, હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ ઇન્સ્યોરન્સ જે છે તે અઢાર ટકા જીએસટી લાગતા હતા, જેને સંપૂર્ણપણે ટેક્સ સ્લેબમાંથી બહાર લાવી દેવામાં આવ્યા છે. તો આ બહુ મોટું પરિવર્તન કહી શકાય, કેમ કે કોઈ પણ પ્રકારનો જીએસટી ન લાગે ત્યારે જે પ્રીમિયમ મોંઘા લાગે છે લોકોને હેલ્થ ઇન્સ્યોરન્સના, લાઈફ ઇન્સ્યોરન્સના, તે પ્રીમિયમ ઓછા થઈ જશે. એટલે આ ખૂબ મોટું પરિવર્તન જે છે તે એકંદરે આપણે ગણી શકીએ. બીજો મુદ્દો એ પણ થાય કે જ્યારે આ એક મોટું પરિવર્તન થયું છે તેને કારણે થઈને આવનારા સમયમાં ઘણા લાભો લોકોને મળવા જઈ રહ્યા છે. તો આપણે રાજીવ સર સાથે ફરી એકવાર સંપર્ક કરીશું અને સાથે સાથે આપણી સાથે ચિંતન સર પણ થોડી ક્ષણોમાં જોડાવાના છે, તેઓને ઝૂમ પર જોડીશું અને સાથે સાથે તેમની સાથે પણ અહીંયાથી ચર્ચા કરીએ. મીનવાઇલ તમે અત્યારે ફિલહાલ નિહાળી રહ્યા છો જે જે ચીજ વસ્તુઓમાં ફરક પડ્યો, સસ્તું મોંઘું થયું તે. અચ્છા, આપણી સાથે ખાસ કહી શકાય ગઈકાલે જે નાણામંત્રી નિર્મલા સીતારમણે આ પ્રેસ કોન્ફરન્સ કરી તેના અમુક વાતચીતના અંશો છે, એ વાતચીતના અંશો હવે આપને સંભળાવીશું અને જે જે ચીજ વસ્તુઓ સસ્તી મોંઘી થઈ તેમણે જે જે જાહેરાતો કરી છે તે મહત્વપૂર્ણ બે ત્રણ અંશ છે કે જે અમે આપને હવે સંભળાવીએ.
Common man and middle class items में there, there is a complete reduction. Uh, reduction from eighteen or from twelve to five percent. I list out those items, all of whom have come to five percent from either eighteen or from twelve. Common man items such as hair oil, toilet soap, bars, bo- soap bars, shampoos, toothbrushes, toothpaste, bicycles, tableware, kitchenware, and other household art- articles have all come to five. Ultra high temperature milk, the U H T milk, chena or paneer, all the Indian breads will see nil rate. So roti kisi ke upar bhi, chapati or roti or paratha or whatever it is, they all come to nil. Food items bahut sare hain, namkeen se bhujia hai, sauces hai, pasta hai, instant noodles hai, chocolates, coffee, preserved meat, cornflakes, butter, ghee, ये सब पाँच परसेंट में आ रही है। Air conditions, air conditioning machines, T Vs which are over thirty-two inches, all T Vs now at eighteen percent. ये I want to underline, all T Vs are now at eighteen percent. Dishwashing machines, small cars, motorcycles equal to or less than three hundred fifty c c are all now coming to eighteen. Agriculture goods such as tractors, agricultural, horticultural and forestry machines for soil preparation or cultivation, harvesting or threshing machines, including straw or fodder balers, grass or hay movers, composting machines, et cetera, are all coming down from twelve to five percent. Reduction of G S T from twelve to five percent on twelve specified biopesticides. Also from twelve to five is natural menthol. So किसान के लिए, उनके products के लिए जो वो उपयोग करते हैं, उन सब में it has come down. Again, from twelve to five, handicrafts and also labor intensive sectors.
તો આપણી સાથે રાજુભાઈ જોડાયેલા છે. રાજુ સર, જે રીતે આપણે વાત કરી રહ્યા હતા, બહુ મોટું પરિવર્તન અને એક મેમથ ટાસ્ક છે કે જેને પૂરું કરવા માટે પ્રધાનમંત્રીએ પણ સતત કોશિશ કરી હતી. સામાન્ય માણસને સૌથી પહેલાં તો એ સમજીએ કે આજે જીએસટી સ્લેબમાં પરિવર્તન છે, કેમ કે જીવન જરૂરિયાતની ઘણી ચીજ વસ્તુઓ સસ્તી થઈ તો તેનો કેટલો લાભ મળી શકે? રાજુ સર.
જીવન જરૂરિયાતની જે વસ્તુઓ સ્લેબનો ફાયદો ચોક્કસપણે દરેક દરેક લેવલ ઉપર મળવો મળશે જ.
જી
બે ત્રણ વસ્તુઓ જે મારી દ્રષ્ટિએ જે અગત્યની છે, એમાં એક વસ્તુ મારે એ ધ્યાન દોરવાની છે કે જ્યાં સુધી આપણે રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતને પ્રશ્ન છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર ખેતી, આપણું agriculture is the biggest source of income for Saurashtra.
જી
સૌરાષ્ટ્રના વેપારી વેપાર ઉદ્યોગ પણ એગ્રીકલ્ચર આધારિત છે. તો એ સંજોગોમાં જે એગ્રીકલ્ચરની જે ઇક્વિપમેન્ટ છે, ઘણી ઘણા બધા ટ્રેક્ટરમાં બાર ટકામાંથી પાંચ ટકા સ્લેબ ઘટાડવામાં આવ્યો છે, પણ ઘણા બધા એના એસેસરીઝ અને સપ્લાયઝ છે એની ઉપર ટેક્સ ઘટાડ્યો નથી. એટલે કદાચ એ એક જગ્યા એવી છે કે જ્યાં આગળ હજુ પણ જો ટેક્સ ઘટાડી દેવામાં આવે તો એનો બેનિફિટ મળી શકે.
જી બિલકુલ, તો એ એક મુદ્દો છે. બીજું, હેલ્થ ઇન્સ્યોરન્સ અને સાથે સાથે જે લાઈફ ઇન્સ્યોરન્સ પર પરિવર્તન આવ્યું એ સમજીએ. આપણી સાથે બાય the way ચર્ચા માટે આઈસીએઆઈ અમદાવાદના પૂર્વ ચેરમેન સીએ ચિંતન પટેલ પણ જોડાઈ રહ્યા છે. ચિંતન સર, આપનું પણ સ્વાગત. સૌથી પહેલાં તો ઓપનિંગ કમેન્ટ્સ તમારા, કેમ કે દેશના ઇતિહાસનો બહુ મહત્વનો દિવસ હતો ગઈકાલે, કે જ્યારે જીએસટી જ્યારે સૌથી પહેલી વખત આપણા સમક્ષ આવ્યું ત્યારબાદ પહેલી વખત આટલું મોટું પરિવર્તન જીએસટીના સ્લેબની અંદર કરવામાં આવ્યું છે, નંબર વન. અને બીજો મુદ્દો કે આ એવા પ્રકારનો રિફોર્મ છે કે જ્યારે આપણે ઓગણીસો એકાણું બાણુંમાં કહી શકાય કે રિફોર્મ્સ જોયા હતા, ઇકોનોમિકલ ડેવલપમેન્ટ્સ જોયા હતા, એ પ્રકારના કદાચ રિફોર્મ્સ ગઈકાલે આપણા અર્થતંત્ર માટે થયા છે. ચિંતન સર.
અને સાચી વાત છે તમારી કે જે કાલનો જે ચુકાદો આવ્યો છે, જીએસટી કાઉન્સિલ મિટિંગ ડિસિઝન, એ બહુ મોટું ડિસિઝન કહેવાય.
જી
બે હજાર સત્તરમાં જ્યારે જીએસટી આવ્યું એ પછી આ સૌથી મોટો ચેન્જ કહેવાય. ઘણા બધા ચેન્જીસ થયા છે. દર વર્ષે તમે ગણો, દર વર્ષે જીએસટી કાઉન્સિલ મિટિંગ ચાર પાંચ વાર મળે છે અને દર વખતે ચેન્જ થાય છે. પણ કાલનો જે ચુકાદો છે એ બધા જ માટે બહુ મહત્વનો છે. અને એક વસ્તુ કહીએ તો આપણા માટે દિવાળી પહેલી આવી છે, કારણ કે આજે જીએસટી નો જે ચેન્જ છે એ બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ થી ઇફેક્ટિવ છે અને બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ એ ફર્સ્ટ ડે ઓફ નવરાત્રી છે. નવરાત્રીના પહેલા દિવસથી એ લોકોએ આ ચેન્જીસ કર્યો છે. એટલે gujarat માટે અને ગુજરાતીઓ માટે નવરાત્રી બહુ મોટી વસ્તુ છે અને દિવાળીનો માહોલ આવી રહ્યો છે, એમાં આ બહુ મોટો ચેન્જ એ ખરેખર એ દરેકે દરેક માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે ચેન્જીસની અંદર ડિસ્કશન કરીએ તો આ ચેન્જ કેમ આવ્યો? અટકળો એવી થાય છે ઘણી વખત કે યુએસએ નો ટેરિફ જે થયો પચાસ ટકા, એના કારણે ચેન્જ થયો છે. તો મારું મંતવ્ય એવું છે આમાં કે યુએસ ના ટેરિફથી આમાં કોઈ રિલેવન્સ નથી. હમણાં ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામને બી સ્પીચ આપી, એમાં પણ એમણે વાત કરી છે કે એની અંદર પણ બેઝિકલી એ વાત એમણે એવી કરી છે કે યુએસ ના ટેરિફ એ હમણાં આવ્યો છે.
જી
However, the most important thing વસ્તુ એવું છે કે છેલ્લા દોઢ વર્ષથી આના પર રેશનલાઇઝેશન થઈ રહ્યું છે અને દોઢ વર્ષના મહેનત પછી આજે આ જીએસટી રેટને ચેન્જ કરવામાં આવ્યો છે. પહેલા જે હતું સ્ટ્રક્ચર, એ સ્ટ્રક્ચર થોડું કોમ્પ્લેક્સ સ્ટ્રક્ચર હતું, લોકોને ખબર નહોતી પડતી. અને છેલ્લા પાંચ વર્ષમાં, છ વર્ષમાં, આઠ વર્ષમાં કેટલા બધા ચેન્જીસ કર્યા પછી આજે એ જીએસટી રેટને જ્યારે બે ટકા પર લાવવામાં આવે, બે રેટ પર આવવા માંડ્યા, ત્યારથી લોકોને એક ક્લેરિટી આવી છે કે કાં તો પાંચ ટકા કાં તો અઢાર ટકા, બસ બસ પાંચ ટકા કે અઢાર ટકા, એ બે જ ઓપ્શન અવેલેબલ છે. એ બહુ સિમ્પલ વસ્તુ છે. અને જે રાજીવભાઈ વાત કરી એ પ્રમાણે ઘણા બધા પ્રોડક્ટ્સ જે આમ આદમી, કોમન માણસ માટે છે, એમાં રેટ ડાઉન કરવામાં આવ્યા છે.
ચિંતન સર, તમે પણ યોગ્ય રીતે સમજાવ્યું. રાજીવ સર, લાઇફસ્ટાઇલ અને જરૂરિયાત આ બે વચ્ચે છે ને અત્યાર સુધી તફાવત નહોતો, પણ જે રીતે જે જે આઇટમ ચાલીસ ટકાની અંદર રાખવામાં આવી છે તેનાથી એક વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ કે સરકારે અમુક ચીજ વસ્તુઓ સિન ગુડ્સ અલગ રાખવામાં આવ્યા છે અને સાથે સાથે લાઇફસ્ટાઇલ, જેમ કે સાડા ત્રણસો સીસીથી વધુની બાઇક્સ, પંદરસો સીસીથી વધુની કાર, ચાર મીટર, જે ટેક્સમાં તમને પણ ખ્યાલ છે કે આટલા વર્ષોથી ચાર મીટરની ડેફિનેશન તો it is universal, સો એ ચાર ચાર મીટરથી વધુની કાર એને લાઇફસ્ટાઇલમાં જ રાખવામાં આવી છે અને એના પર ચાલીસ ટકા જીએસટી અટ્રેક્ટ થાય છે. This differentiation પહેલાં તો એ થોડું સમજાવો, કારણ કે જે બ્યુરોક્રેટ્સ, જે લોકોએ આ પોલિસીઝ ડિઝાઇન કરી છે તેમના તરફથી આ ક્લિયર કટ ઇન્ડિકેશન છે what is the barometer, એટલે કે મધ્યમ વર્ગની પણ વ્યાખ્યા જે છે ને એ કદાચ આ ચાર મીટર અને ત્રણસો પચાસ સીસી એ નક્કી કરે છે. રાજીવ સર.
ના, બહુ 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 જ બહુ વિચારીને આ સ્ટેપ્સ લેવામાં આવ્યા છે, કારણ કે જે કોમન એવરેજ માણસ છે એની જરૂરિયાત છે એક નાનકડી ગાડી.
યસ.
હું ગઈકાલે જ વાંચતો હતો કે ગાડી હોવી જોઈએ જરૂરિયાત હોય, પણ કઈ ગાડી હોવી જોઈએ લક્ઝરીની મેટર છે.
હમ
તો કોમન મેનની જરૂરિયાત છે ગાડી હોવી જોઈએ, તો ગાડીમાં એ લોકોએ ઘટાડ્યું છે. સૌથી આનંદની વાત એ છે કે એરેટેડ બેવરેજીસ ઉપર અઠ્યાવીસમાંથી ચાલીસ ટકા ડ્યુટી કરી છે, જે અત્યાર સુધી આપણે હેલ્થના એંગલથી પણ એમ કહેતા હતા કે આ બેવરેજીસ, એરેટેડ બેવરેજીસ ન કન્ઝ્યુમ કરવા જોઈએ.
હમ
તો this shows કે what lifestyle the government expects from the common people. એટલે that is a very good indication. લોકો સમજી શકે કે ભાઈ કઈ જીવન જરૂરિયાતની બેઝિક નેસેસિટીની પણ ઉપયોગી જ વસ્તુઓ છે, એમાં પણ ટેક્સનો રેટ ઘટાડી દીધો છે, તો એ એ પ્લસ પોઈન્ટ છે. ક્યાંક નાની મોટી ડિસ્ક્રિપન્સી આપણને દેખાય, દાખલા તરીકે એક બહુ સિમ્પલ ઇલસ્ટ્રેશન આપું તો ઇરેઝર, એક એ લોકો એક કેટેગરી છે એજ્યુકેશનમાં ઇરેઝર છે, ઇરેઝરમાં પાંચ ટકા ડ્યુટી ઘટાડીને ઝીરો પર્સન્ટ કરી છે.
હમ
એની સામે પેન્સિલ અને શાર્પનરમાં બાર ટકામાંથી પાંચ ટકા ઘટી છે. એટલે મને ખ્યાલ નથી આવતો કે ઇરેઝર અને શાર્પનર બે અલગ અલગ વ્યક્તિઓ વાપરતી હશે કે કેમ, કારણ કે જો સેમ પ્રિન્સિપલ ઉપર પ્રિન્સિપલ અને પેન્સિલ અને શાર્પનર ઉપર પણ ઝીરો ટકા થવી જોઈતી હતી.
હમ
પણ આવી માઇનોર મિસ્ટેક્સ હોઈ શકે છે અને over a period of time A correction પણ થઈ શકે છે. પણ બ્રોડલી એ આ જે રેટનો સ્ટ્રક્ચરિંગ કર્યું છે એ સોશિયો ઇકોનોમિક કન્ડિશન્સને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે. જે એક વિષય, એક વસ્તુ એવી છે કે જે કદાચ સરકારે ખરેખર હવે એટ this stage તો લેવી જ જોઈએ.
એટલીસ્ટ સ્ટેટ લેવલે પણ આ ડિસિઝન લઈ શકવું જોઈએ, કારણ કે વન ટેક્સ વન નેશનની જે વાત હતી ત્યારથી આપણા વેપારીઓ બધા પ્રોફેશનલ ટેક્સથી ખૂબ જ પરેશાન છે. પ્રોફેશનલ ટેક્સનું કલેક્શન ખૂબ જ નેગ્લિજિબલ રકમમાં છે, છતાં પણ એની કોમ્પ્લાયન્સ ખૂબ જ લાંબી છે.
હમ
તો લોકો વેપારીઓને પણ એવી આશા હતી કે જ્યારે આવા બધા ફેરફારો કરો છો ત્યારે તમે પ્રોફેશનલ ટેક્સ એ જડમૂળથી કાઢી નાખો, કારણ કે ઓલરેડી તમે જીએસટી નું કલેક્શન કરો જ છો. તો કદાચ આવા ફેરફારો પણ કદાચ આવતા સમયમાં કદાચ at least government level, state લેવલે જો ડિસિઝન, આ સ્ટેટ લેવલનું ડિસિઝન છે, gujarat ગવર્મેન્ટ જો ડિસિઝન લઈ અને પ્રોફેશનલ ટેક્સ નાબૂદ કરે તો એનાથી ઉત્તમ કંઈ ના હોઈ શકે.
બહુ સરસ રીતે તમે સમજાવ્યું સર. આ પ્રોફેશનલ ટેક્સનો મુદ્દો પણ છે, પણ ચિંતન સર, કદાચ આ સમગ્ર જીએસટી અનાઉન્સમેન્ટની સૌથી મોટી હાઇલાઇટ હતી તો એ હતો હેલ્થ ઇન્સ્યોરન્સ અને મેડિકલ ઇન્સ્યોરન્સ. આ બંને, એટલે કે life insurance basically. So life અને હેલ્થ, આ બંને બહુ લાંબા સમયથી ડિમાન્ડ હતી ઇન્ડસ્ટ્રીની કે ઇન્સ્યોરન્સ જ્યારે આપણે નેસેસિટી અને આગ્રહની વિષય વસ્તુ છે, વીમો આગ્રહની વિષય વસ્તુ એમ કહીએ છીએ આપણે, અને જ્યારે એડ વગેરે હોય તેમાં પણ આગ્રહ કહેવામાં આવે છે. જો તમે આગ્રહ કરો છો તો આના પર અઢાર ટકા ટેક્સ શા માટે? એ સવાલનો જવાબ અત્યાર સુધી નહોતો મળી રહ્યો, પણ આખરે હવે શૂન્ય ટેક્સ કરી દેવામાં આવ્યો છે કે જેનાથી સરકારનું જે ફોકસ છે અને લોકોને વીમો મળી રહે, વ્યાજબી ભાવે મળી રહે, તે એક ભલે દેર આયે પણ દુરસ્ત આયે એમ કહી શકાય. ચિંતન સર.
સાચી વાત છે. એકચ્યુઅલી એવું કહેવાય કે લાઈફ ઇન્સ્યોરન્સ અને હેલ્થ ઇન્સ્યોરન્સ એ આમ ગવર્મેન્ટની જવાબદારી છે કે દરેકે દરેક જણ આજે દેશમાં હોય તો એ લોકો સ્વસ્થ રહે અને દરેકને રાઈટ છે કે એ એના માણસ મર્યા પછી પણ એની ફેમિલીને ઇશ્યુ ના આવે. અને બીજું એવું છે કે જ્યારે પણ માણસ માંદો પડે તો ગવર્મેન્ટની જવાબદારી છે કે એ સારા રાહત દરે એને ફેસિલિટી આપી શકે. તો આ જે વસ્તુ છે ને એ બેઝિક રિસ્પોન્સિબિલિટી આવે છે ગવર્મેન્ટની. જ્યારે એમાં જ તમે જીએસટી નાખો છો તો કદાચ જે માણસ આજે ઇન્સ્યોરન્સ લેવા માટે આપણે એને કહે છે તો ઇન્સ્યોરન્સ લે તારા પોતાના ફ્યુચર માટે, ભલા માટે, એ કદાચ એ કોસ્ટના કારણે એવું વિચારતું હોય કે આ કોસ્ટ વધી જાય છે. તો જીએસટી એમાં કલેક્ટ કરવો એ એકચ્યુઅલી જે લોજિકલી આપણને એ લાગતું હતું કે આ પ્રોપર છે જ નહીં. અને તેમાં કહ્યું એ બરાબર છે કે ઘણી વખત એના માટે ડિમાન્ડ થઈ હતી, બહુ ટાઈમ એના માટે ડિમાન્ડ થઈ હતી કે તમે આ વસ્તુ કાઢી નાખો, કારણ કે આજે ઇન્સ્યોરન્સ જે છે ને એ ઇન્સ્યોરન્સમાં લોકોને લાવવા માટે કન્વિન્સ કરવા પડે છે અને જ્યારે એમાં કોસ્ટ ફેક્ટર એ ઓલવેઝ ઇમ્પોર્ટન્ટ હોય છે અને જો કોસ્ટ ફેક્ટરના કારણે લોકો ઇન્સ્યોરન્સ ના લેતા હોય અને એમાં એડિશનલ જીએસટી આવે તો લોકો વિચારે આ તો લોસ જ લોસ છે. તો એ વસ્તુમાં આજે જીએસટી રેટ જવાથી બહુ મોટો ફાયદો થશે.
ટર્મ ઇન્સ્યોરન્સ એ વસ્તુ એવી છે કે આપણે ખ્યાલ છે કે માણસના મોત પછી એ એના ફેમિલીને હેલ્પફુલ થાય છે. હેલ્થ ઇન્સ્યોરન્સ બી અગેન લોકોને મેડિકલમાં હેલ્પફુલ થાય છે. તો આ બંને વસ્તુમાં ગવર્મેન્ટની જવાબદારી છે. તો કદાચ રેટ ઝીરો પર્સન્ટ કરવો એ વ્યાજબી પણ છે, રિક્વાયર્ડ પણ છે અને ગવર્મેન્ટની એક બહુ મોટી રિસ્પોન્સિબિલિટી હતી જે એ લોકો આજે ફૂલફિલ કરી છે.
ઓકે, હવે અમુક ડિસિઝન્સ એવા છે રાજીવ સર કે જેની રિપલ ઇફેક્ટ્સ છે, જેમ કે રોજબજો રોજબરોજની ચીજવસ્તુઓમાં પનીર, માખણ, ઘી, આ બધાના ટેક્સ જે ઘટાડવામાં આવ્યા તેનાથી ગ્રાહકને ફાયદો મળશે તે વાત તો છે જ, પરંતુ આપણે ત્યાં દૂધ જે છે તે સહકારી મંડળીઓ મોટા ભાગે પાર્ટિસિપન્ટ્સ છે અને આ સહકારી મંડળીઓ જે પશુપાલકો હોય તેમને લાભ આપવાની પૂરામાં પૂરી કોશિશ કરતી હોય. જ્યારે તેના પર ટેક્સ ઘટે તો ગ્રાહકોને તો લાભ થશે જ, પરંતુ સાથે સાથે પશુપાલકો અને ખેડૂતોની આવક ડબલ કરવાનો જે આપણો લક્ષ્ય છે તેમને પણ આનો રિપલ ઇફેક્ટ બેનિફિટ મળવાનો છે. રાજીવ સર.
બરાબર છે, બહુ જ સાચી વાત છે, કારણ કે જે જે જેટલું આ આ બધી પ્રોડક્ટ્સ એવી કે છે જેનો બેનિફિટ પર્કોલેટ થવાનો છે down to the last consumer અને એને કારણે દરેક જગ્યાએ દરેક સ્ટેજે એનો બેનિફિટ મળવાનો છે. અને ડિમાન્ડ એક વસ્તુ છે અને લોકોના ખિસ્સામાંથી કેટલા પૈસા જાય છે એ પણ સાથે સાથે એટલું જ અગત્યનું છે. એટલે ડિમાન્ડને તો સો ટકા બૂસ્ટ મળશે જ, પણ સાથે સાથે લોકોનું બજેટ પણ સારી રીતે ગોઠવી શકશે અને ડેફિનેટલી રૂટ લેવલ સુધી એનો બેનિફિટ મળી જશે.
આવી જ રીતે સિમેન્ટ, આ પણ એક રિપલ ઇફેક્ટ ધરાવતો કમોડિટી છે ચિંતન સર, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોઈ પણ જગ્યા હોય બધે સિમેન્ટની જરૂર પડે. રિયલ એસ્ટેટ કોઈ પણ જગ્યા હોય, ચાહે કમર્શિયલ, રેસિડેન્શિયલ, વોટેવર, પણ તેમાં પણ સિમેન્ટની જરૂર પડે. જ્યારે સિમેન્ટનો તમને પણ ખ્યાલ હશે કે રિસેન્ટલી ઇન્ફ્લેશન, પોસ્ટ કોવિડ જે ઇન્ફ્લેશન આવ્યું તેમાં સિમેન્ટના પ્રાઇસીસ ખાસા વધેલા છે. પર બેગ પ્રાઇસીસ જુઓ તો બહુ જ વધારે ઇન્ફ્લેશનની અસર પહોંચી છે. ત્યાં અઠ્યાવીસથી ઘટાડીને અઢાર ટકા જીએસટી કરવું આ બહુ મોટો ડિસિઝન હતો કદાચ સરકાર માટે, કારણ કે વોલ્યુમ પણ મોટું છે. તમને ખ્યાલ હશે કે સિમેન્ટની જેટલી પણ કંપનીઝ છે તે બધે કેપેસિટી એડિશન થઈ રહ્યા છે એક સાથે, એટલે ડિમાન્ડ બહુ હેવી છે અને ત્યાં ટેક્સ ઘટાડવો સરકાર માટે ચેલેન્જ હતી, પણ ડેફિનેટલી તેમણે આ એક સ્ટેપ કદાચ ઇકોનોમી એક્ટિવિટીને પંપઅપ કરવા માટે, બૂસ્ટ કરવા માટે ચિંતન સર લીધી છે.
સાચી વાત છે. આમાં બેઝિકલી જોઈએ તો ઘર દરેકના માણસ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ આખા લાઈફમાં એ પોતાનું ઘર હોવું, અને જ્યારે એ માણસ પોતે ઘર પણ ખરીદી ના શકે તો ત્યારે એને એવું થાય કે મેં કર્યું શું લાઈફમાં?
હમ
કોસ્ટ એ હંમેશા ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે ટ્વેન્ટી એટ પર્સન્ટ, અઠ્યાવીસ ટકા રેટ સિમેન્ટ પર, કારણ કે કન્સ્ટ્રક્શનમાં સૌથી વધારે જે વપરાય ને એલિમેન્ટ તો એ સિમેન્ટ છે અને સિમેન્ટની અંદર અઠ્યાવીસ ટકા એટલે અલ્ટિમેટલી એ છે ને એન્ડ કન્ઝ્યુમર, એ ઉપભોક્તા પર એ લાગુ પડે છે. તો આજે વિચારીએ કે ગુજરાતમાં કે આખા ઇન્ડિયામાં રેસિડેન્શિયલ ઘરના પ્રાઇસ પણ બહુ વધ્યા છે. જે પહેલા આપણું એફોર્ડેબલ હાઉસ ગણીએ એ એની વેલ્યુ એ પેલા દસ લાખ પંદર લાખમાં હતી, આજે પચીસ ત્રીસ લાખ ચાલીસ લાખમાં પણ માણસને સ્ટાર્ટિંગમાં ઘર નથી મળતું હતું. અને જ્યારે એનું ઇવોલ્યુશન કરવામાં આવે કે કારણ શું છે, તો એક વન ઓફ the factor એ પણ છે કે લેન્ડ પ્રાઇસની જોડે સિમેન્ટ કન્સ્ટ્રક્શનનો કોસ્ટ વધી ગયો છે. હવે આ જે સિમેન્ટનો કોસ્ટ ડાઉન થયો એના કારણે કદાચ એક્ઝિસ્ટિંગ જે અત્યારના જે એક્ઝિસ્ટિંગ જે ઘર છે એમાં ફરક નહીં પડે, પણ ફ્યુચરમાં આનાથી ફરક પડશે. અને બહુ મોટી વાત તમે જે કરી છે ઇકોનોમી પર, કદાચ આપણે વિચારીએ કે આ જીએસટી ના રેટ જે ચેન્જ થયા છે એની ગવર્મેન્ટ એવું કેમ કર્યું હશે? કારણ કે આજે આપણે વિચારીએ ગવર્મેન્ટ કેમ કરે, ગવર્મેન્ટ રેવન્યુ ડાઉન થઈ જાય, ગવર્મેન્ટ રેવન્યુ ડાઉન થઈ જાય તો ગવર્મેન્ટ એવું પગલું શું કામ લે કે ગવર્મેન્ટની રેવન્યુ ડાઉન થઈ જાય? તો એની પાછળ આપણે સમજીએ તો એપ્રિલ બે હજાર પચીસમાં ગવર્મેન્ટનું જીએસટી કલેક્શન હતું બે પોઈન્ટ ત્રણ લાખ કરોડ, અને એ લાસ્ટ મંથમાં ઓગસ્ટમાં પણ એ એક point eighty one point eighty six lakh crore હતું. તો લાસ્ટ પાંચ છ મહિનામાં એવરેજ બે લાખ કરોડ એ જીએસટી કલેક્શન છે. જ્યારે જીએસટી બે હજાર સત્તર અઢારમાં ચાલુ થયું એ વખતે અરાઉન્ડ એક લાખ દોઢ લાખ કરોડની આસપાસ હતું અને આજે બે લાખ કરોડ પહોંચી ગયું છે. તો ગવર્મેન્ટે એ જોયું છે કે જો ઇકોનોમીને આપણે બુસ્ટ કરવું હોય તો કન્ઝમ્પશન, લોકો એને ખરીદે, લોકો એ એ વસ્તુને ખરીદે અને માણે તો ઇમ્પોર્ટન્ટ છે, તો પૈસા ઇકોનોમી ફરી શકે છે. બીજું ઇમ્પોર્ટન્ટ શું છે? ઇમ્પોર્ટન્ટ એ છે કે જે આમ આદમી કોમન લોકો છે એ ટેક્સ ના ભરે. ઇન્કમ ટેક્સ અને જીએસટી માં મેઇન ડિફરન્સ એ છે કે ઇન્કમ ટેક્સ એ જે માણસ વધારે કમાય છે એ વધારે ટેક્સ પે કરે છે, પણ જીએસટી વસ્તુ એવી છે કે જે દરેકે દરેક માણસ પે કરે છે. જેની પાસે ખાવાના પૈસા નથી એ પણ ટેક્સ પે કરે છે જીએસટી માં. જનરલી એ ખોટું કહેવાય. ટેક્સનો મેઇન ઓબ્જેક્ટિવ એવો છે કે જે કમાતું હોય વધારે ટેક્સ પે કરે, જે ઓછું કમાતું હોય ઓછું ટેક્સ પે કરે, તો એ ગવર્મેન્ટની જવાબદારીમાં આવે છે. જીએસટી એ ઇનડાયરેક્ટ ટેક્સના કારણે દરેકે દરેક માણસ ટેક્સ પે કરતો હતો. તો આ વખતે ગવર્મેન્ટ શું કર્યું કે ઇકોનોમીને બાઉન્ડ કરવા, રિબાઉન્ડ કરવા માટે અને જે લોકો પાસે કોમન વસ્તુઓ એ ખરીદી શકે વિધાઉટ ટેક્સેશન, એના માટે એ લોકોએ ઘણા બધા ટેક્સ રેટમાં ડાઉન કર્યા છે. અને આનો ચોક્કસ ફાયદો એ દરેક દરેક કોમન માણસને જ હશે. અને મને એ બી લાગે છે કે ધંધામાં હવે ટર્નઓવર વધશે, લોકોની ઇન્કમ વધશે. તમે જુઓ રિફોર્મની વાત તો ઇન્કમ ટેક્સ લોમાં ચેન્જ થયો, નવો રિજીમ આવ્યું, ન્યૂ રિજીમની અંદર પણ એક્ઝેમ્પશન લિમિટ વધી ગઈ અને ટેક્સ રેટ બાર લાખ સુધી ખાલી દસ ટકા ટેક્સ રેટ, જે ત્રીસ ટકા ટેક્સ રેટ હતો એ ચોવીસ લાખથી ઉપર ઇન્કમ થાય તો ત્રીસ ટકા ટેક્સ રેટ છે. તો આજે એવું છે લોકો એ પાંચ ટકાથી લઈને દસ થી પંદર ટકામાં ઘણા બધા લોકો છે, તો લોકોની ઇન્કમ પણ વધશે. તો ધીરે ધીરે મને લાગે ઓવરઓલ બે વસ્તુ ફરક પડશે. ગવર્મેન્ટ ડેફિનેટલી લોસ થશે થોડા પાંચ છ આઠ મહિના માટે, પણ લોંગ પીરિયડમાં ઇકોનોમી બુસ્ટઅપ થશે, બીજું વસ્તુ છે, કોમન મેનને નો ખર્ચો જે છે હાઉસ હોલ્ડનો એવરી મંથલી, એ ખર્ચો ડાઉન થશે. ત્રીજું, ગવર્મેન્ટ રેવન્યુ મળશે. ક્યાંથી મળશે? ઇકોનોમી બુસ્ટઅપથી રેવન્યુ મળશે અને લોકોની ઇન્કમ વધશે તો ઇન્કમ ટેક્સ વધશે. એનાથી આખી ઓવરઓલ એ ઇકોનોમીમાં ચેન્જ થશે.
સો હવે આપણે હવે કન્ક્લુડિંગ કમેન્ટ્સ લઈ લઈએ રાજીવ સર તમારા પાસેથી કે જે પ્રકારે આ રિફોર્મ્સ કરવામાં આવ્યા છે, ઇન જનરલ કઈ રીતે કમ્પ્રાઇઝ કરીએ આજની આપણી આ સમગ્ર ચર્ચાને પણ, અને સાથે સાથે જે ડિસિઝન્સ, જે સ્ટેપ્સ લેવામાં આવ્યા છે, કેમ કે ઇન્ટરનેશનલી જો ભારતને કોર્નર કરવામાં આવી રહ્યું છે ઇકોનોમિકલી, તો ભારત સરકારે ડેફિનેટલી આવા પ્રકારના હજુ પણ ઘણા સ્ટેપ્સ લેવા પડશે. રાજીવ સર.
જેમ ચિંતનભાઈ કીધું એમ સૌથી સૌથી મોટામાં મોટો બેનિફિટ આપણને આવતા સમયમાં એ થવાનો છે કે ટેક્સ રેટ ઘટવાથી કોમ્પ્લાયન્સ વધશે. જે કદાચ આપ બધાને ખ્યાલ છે કે ઇન્કમ ટેક્સનો રેટ સત્તાણું ટકા સુધીનો હતો એક સમય, જે અત્યારે ઘટીને પંદર ટકા થઈ ગયો છે સ્લેબ વાઇઝ. તો એ જ રીતે જીએસટી પણ જે મેક્સિમમ કેટેગરીમાંથી આઇટમો ઘટાડી અને નીચેની લોઅર કેટેગરીમાં લાવે છે, લોકોનું કોમ્પ્લાયન્સ વધશે. એટલે આ આ આ એક બહુ જ પોઝિટિવ સિગ્નલ છે અને આવતા સમયમાં ટેક્સનું કલેક્શન ડેફિનેટલી વધશે જ, કારણ કે લોકોનું કોમ્પ્લાયન્સ વધશે. જે બે નંબરનું કરવાનું જે કારણ હોય છે, અનએકાઉન્ટેડ બિઝનેસ કરવાનું કારણ એક એ હોય છે કે ભાઈ ટેક્સ વધારે લાગે છે. કદાચ ટેક્સ ઓછો લાગતો હશે તો લોકોનું કોમ્પ્લાયન્સ કરવાનું માનસિકતા પણ ઘણી બધી સુધરી શકશે. એટલે આવતા સમયમાં હજુ પણ આપણે આશા રાખીએ કે જે વધારે ને વધારે આઇટમો આની અંદર આપણે અઢાર ટકામાંથી પણ પાંચ ટકા સુધીમાં લઈ આવી શકે સરકાર અને લોકોને એનો પૂરેપૂરો બેનિફિટ મળી શકે એવી આપણે આશા રાખી શકીએ.
ડેફિનેટલી. સો રાજીવ સર અને ચિંતન સર, આપ બંને અમારી સાથે જોડાયા અને આ સમગ્ર ચર્ચામાં ભાગ લીધો, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you sir.
Thank you.
Thank you Jaybhai.
તો આપણે સમજી રહ્યા હતા કે જીએસટીના આટલા મોટા પરિવર્તન બાદ શું સસ્તું, શું મોંઘું, તો કદાચ હવે અત્યાર સુધીમાં તમને જાણકારી મળી ગઈ હશે, પરંતુ આ નિર્ણય પાછળનું પહેલાં તો લોજિક, આ નિર્ણયની અસર કેવી રહેશે, શું મેગ્નિટ્યુડ રહેશે, તેની કેટલી ડીપ ઇમ્પેક્ટ રહેશે, તે આપણે સમજવાની કોશિશ કરી છે. વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને યશને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital Gujarat.